નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 સપ્ટેમ્બર 2024, અત્યારના બપોરના 1:30 વાગ્યાનો સમય થયો છે. અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે ગુજરાત ઉપર કઈ રીતે સિસ્ટમ સક્રિય છે, કઈ દિશામાં આગળ વધશે તેમજ કઈ રીતે ગુજરાતની અંદર બપોર પછી વરસાદનો માહોલ જોવા મળશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ગુજરાતની અંદર ટોટલ ગત 24 કલાકની અંદર 212 તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો છે, જેમાં ભાવનગરમાં 8 ઇંચ વરસાદ, તો તાપી, ડાંગ આજુબાજુ પણ 8થી 10 ઇંચ વરસાદ જોવા મળ્યો. જુનાગઢ, ગીર સોમનાથ આ બધા ભાગોમાં પણ 6થી 7 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો. અમરેલી પંથકના વિસ્તારોમાં પણ ભારે વરસાદની એન્ટ્રી રાત્રે પણ જોવા મળી. જોઈએ અત્યારની અપડેટ, અત્યારે સિસ્ટમ અત્યારે કઈ રીતે આગળ વધી રહી છે. તો અત્યારે તમે જોઈ શકો અહીંયા ખાસ કરીને earth.nullschool.net મુજબ કે આ જે સિસ્ટમ છે તે અત્યારે અહીં છે, તેનું જે કેન્દ્ર બિંદુ છે તે અત્યારે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મુંબઈ સુધીના વિસ્તારોમાં જોવા મળે. 700 એસપીએ ઉપરની આ જે સ્થિતિ છે તે મુજબ અત્યારે સિસ્ટમ ગુજરાતમાં ચાલી રહી છે. તો ખાસ જુનાગઢ, રાજકોટ, ભાવનગર, અમરેલીમાં 95%થી લઈ અને 98% સુધી ભેજનું પ્રમાણ આપણને જોવા મળે છે. આપ જોઈ શકો અહીં દાખલા તરીકે જોઈએ તો ગીર સોમનાથ, અમરેલી પંથક, ભાવનગર, તળાજા, મહુવા આ જે બધા વિસ્તારો છે જેમાં 100% ભેજનું પ્રમાણ અત્યારે થવા જઈ રહ્યું છે. તો બપોર પછી હવે ભારે વરસાદની સંભાવના ગણી શકાય. જોઈએ આગળની અપડેટ કે આજે બપોર પછી કેવું રહેશે. તો આપણે જોઈએ આ 700 ને એસપીએ ઉપરની સ્થિતિ અને ખાસ કરીને સાંજના જે 8:30નો જે સમયગાળો છે ત્યારની અપડેટ જોઈએ તો આપણું ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહુવા ઉપર મેઘ તાંડવ જોવા મળી શકે, કારણ કે સિસ્ટમ આખી મુંબઈથી આગળ વધી અને અત્યારે હાલ આ રીતે આજે રાત્રે સિસ્ટમ અહીં કેન્દ્રબિંદુ કરશે, જેમાં વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા સુધીના વિસ્તારોમાં ભારે એલર્ટ ગણી શકાય, કારણ કે ભેજનું પ્રમાણ 97%થી 99% સુધીનું જોવા મળશે અને સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારોમાં તેની સૌથી વધુ અસર પણ જોવા મળશે. હવે જોઈએ આપણે ખાસ કરીને આવતીકાલે. તો આવતીકાલે 28 તારીખે વહેલી સવારે 4 વાગ્યાના સમયગાળા દરમિયાન, એટલે કે રાત્રિના સમયગાળા દરમિયાન પોરબંદરથી દેવભૂમિ દ્વારકાનો જે પટ્ટો છે અને જૂનાગઢના વિસ્તારોમાં ભારે વરસાદ, તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં મધ્યમ વરસાદ, સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને છોટા ઉદેપુર, વડોદરા, દાહોદ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની જે તીવ્રતા છે તેમાં વધારો થશે. તો જોઈએ હવે આવતીકાલે બપોરની અપડેટ. તો આવતીકાલે બપોર સુધી વરસાદનું જોર યથાવત રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભેજનું પ્રમાણ વધારે આપણને જોવા મળે છે. હવે આપણે જોઈએ કે કઈ રીતે અત્યારે કયા વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના. તો અત્યારે હાલ બપોરના 2 વાગ્યાના સમયગાળા દરમિયાનની આપણે વાત કરીએ તો અત્યારે સિસ્ટમ જે ECMWF model મુજબ પણ અહીં સુરતથી મુંબઈ સુધીના જે વિસ્તારો છે તેની અંદર સક્રિય હોવાના કારણે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના વધારે જોવા મળશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં પણ વરસાદી માહોલ જામશે. જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ સાઈડના વિસ્તારો તેમજ દહેજ, કોસંબા આજુબાજુના જે વિસ્તારો છે, વંકલ, સુરત, બારડોલી, તાપી, નવાપુર, ઉમરપાડા, ડેડિયાપાડા, નવસારી, બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, આ જે બધા વિસ્તારો છે, વાપી, ખાડોલી, કપરાડા, તેમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો હજુ ભાવનગરની અંદર બરવાળા, બોટાદ, ગઢડા અને જેમાં વલભીપુર, શિહોર, ભાવનગર, ઘોઘા, સોનગઢ, આ જે બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ, તો પાલીતાણા, તળાજા, મહુવામાં ભારે વરસાદની સંભાવના હજુ ગણી શકાય. સાથે સાથે વિસાવદર, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા અને ઉના આજુબાજુના વિસ્તારોમાં પણ મેઘતાંડવ જોવા મળશે. માંગરોળ, કેશોદ, વેરાવળ, કોડીનાર, વિસાવદર આજુબાજુના વિસ્તારો તેમજ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર સાઈડના જે વિસ્તારો છે તેમજ ભાણવડ, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, આ જે તમામ વિસ્તારો છે, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, બોટાદ, ચોટીલા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો પાલનપુર આજુબાજુના વિસ્તારો, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર સાઈડના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકા, ગોધરા, દાહોદ, મહીસાગર આટલા વિસ્તારોમાં અતિશય વરસાદ વડોદરા, ખેડા, આણંદ સુધી જોવા મળશે. તો હવે આપણે જોઈએ આજે સાંજના 6-7 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં કચ્છના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ખાવડા હોય, રાપર હોય, ગાંધીધામ હોય, આડેસર હોય, આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી સાઈડના વિસ્તારો છે, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જામનગર, જસદણ, બોટાદ, ગોંડલ તેમજ ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, ભાવનગર, ઘોઘા, શિહોર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા, તુલસીશ્યામ, ઉના, વેરાવળ, રાજુલા, પોરબંદર, આ જે તમામ વિસ્તારો છે. તેમજ દક્ષિણ ગુજરાતની અંદર જે વાત કરીએ તો અમોદ, ભરૂચ, નર્મદા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, નવાપુર, વલસાડ અને ડાંગ તેમજ મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, નળસરોવર, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, નડિયાદ, ધોળકા, ગોધરા, દાહોદ, બાંસવાડા આ બધા વિસ્તારો તેમજ રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ જે બધા તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આજે રાત્રિની વાત કરીએ તો ખાસ રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી યથાવત રહેશે, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પોરબંદર બાજુ, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર તેમજ બોટાદ, ભાવનગર, અમરેલી આ બધા વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી રહેશે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, દાહોદ આજુબાજુ પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ક્યાંક હળવો ભારે વરસાદ, કચ્છમાં પણ લોટરી મુજબનો વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગનું જાહેર. હવે આપણે વાત કરીએ હવામાન વિભાગનું ખાસ જે જાહેરનામું અત્યારે બપોરના સમયે આપવામાં આવેલું છે. ઓલ ઓવર ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. ઓરેન્જ એલર્ટ ટોટલ 13 જિલ્લાની અંદર આપવામાં આવેલું છે. યલો એલર્ટ ટોટલ 20 જિલ્લામાં, એટલે કે 33એ 33 જિલ્લામાં એલર્ટ આપવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ કયા જિલ્લામાં એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સુરેન્દ્રનગર, ત્યારબાદ બોટાદ, રાજકોટ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, જેમાં ઓરેન્જ એલર્ટ. બાકીના સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમાં મોરબી હોય, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જેમાં યલો એલર્ટ, કચ્છની અંદર યલો એલર્ટ તેમજ ઉત્તર ગુજરાતના જે તમામ વિસ્તારો છે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા યલો એલર્ટ આપવામાં આવેલું છે. સાથે સાથે અમદાવાદની વાત કરીએ તો તેમાં અને ગાંધીનગરની અંદર યલો એલર્ટ તેમજ ખાસ કરીને આપણે જોઈએ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડમાં ઓરેન્જ, ડાંગની અંદર ઓરેન્જ એલર્ટ, નવસારી, તાપી, સુરત અને ખાસ કરીને નર્મદા જિલ્લાની અંદર પણ આપવામાં આવેલું છે ઓરેન્જ એલર્ટ. સાથે સાથે તાપી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, ભરૂચ તેમજ છોટાઉદેપુર, દાહોદ, વડોદરા, ખેડા, આણંદ આ જે બધા મધ્ય ગુજરાતના વિસ્તારો છે, મહીસાગર સહિતના વિસ્તારો તેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. એટલે કે 13 જિલ્લાને બાદ કરતા ગુજરાતના ઓલ ઓવર બધા જિલ્લાઓની અંદર આપવામાં આવેલું છે યલો એલર્ટ. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા અત્યારે જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો હજુ સિસ્ટમ તમને ખબર છે કે મુંબઈ આજુબાજુ અહીંથી સિસ્ટમ આગળ વધી અને આ દિશામાં તેની પાંખ ફેલાયેલી જોવા મળશે. એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારોમાં તેની સૌથી વધારે અસર આપણને અત્યારે જોવા મળી શકે. ખાસ બપોરથી લઈ રાત્રિના 12 વાગ્યા સુધીમાં સિસ્ટમ વધુ ભયંકર બનતી હોય છે. ગઈ રાત્રે પણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યો. ભાવનગર જિલ્લામાં ક્યારેય નથી પડ્યો તેવો વરસાદ, રસ્તાઓ ખેદાન મેદાન થાય તેવો વરસાદ, 8થી 10 ઇંચ સુધીનો વરસાદ લોકલ વિસ્તારોમાં જોવા મળ્યો. તેની હવામાન વિભાગે નોંધ પણ નથી લીધી. તો આ રીતે જોવા મળ્યો છે ગુજરાતની અંદર ભયાનક ભયંકર વરસાદ. કોઈ કોઈ વિસ્તારોમાં હજુ વરસાદની ઘટ છે. ખેડૂતો અત્યારે માગણી કરી રહ્યા છે, રાહ જોઈ રહ્યા છે. કુદરત ત્યાં પણ લોટરી મુજબ રાઉન્ડ સારામાં સારો હજુ 48 કલાકની આ સિસ્ટમ છે તેમાં આપે. ત્યાર પછી ઓક્ટોબરમાં પણ 5-6 તારીખથી એક નાની એવી સિસ્ટમ અથવા તો મોટી સિસ્ટમ ગુજરાત તરફ અરબી સમુદ્રમાંથી બની અને આવશે અને ગુજરાતમાં સારા વરસાદની ધારણા રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના બપોરના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.